છેલ્લા 36 વર્ષમાં કલકત્તામાં કાર્યરત વિચાર મંચ સંસ્થા દ્વારા સાહિત્ય, શિક્ષણ, સંશોધન, ચિત્રકલા અને સેવાના ક્ષેત્રે રાષ્ટ્રવ્યાપી કાર્ય કરનારને સન્માનિત કરવામાં આવે છે. તાજેતરમાં 17મી માર્ચ 2024 રવિવારે કોલકાતાના કાશીપુરમાં આવેલા એજ્યુકેશન સેન્ટરમાં ભારતના જુદા જુદા ક્ષેત્રની વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉદ્યોગપતિ અને સમાજસેવી શ્રી રણજીતસિંહ કોઠારી અને પૂર્વ ICS અધિકારી શ્રી ચંચલમલ બચ્છાવત તેમજ અનેક શૈક્ષણિક સંકુલોના સંસ્થાપક સરદારમલ કાંકરિયા દ્વારા ગુજરાતના સાહિત્યકાર ડૉક્ટર કુમારપાલ દેસાઈને વિચારમંચનું સર્વસ્વ સન્માન હેમચંદ્ર આચાર્ય સાહિત્ય સન્માન અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કોલકાતાના સાહિત્ય રસિકો તથા વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બેસતા વર્ષના દિવસથી શરૂ થયેલી અનંતલબ્ધિનિધાન ગુરુ ગૌતમ સ્વામીના ચરિત્રની આ કથામાળા, અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર, ગુરુ ગૌતમ તે સમરીએ વાંછિત ફલદાતાર. અને જીવનમાં કેટલીક ઘટનાઓ એવી બનતી હોય છે કે જ્યાંથી કોઈ શુભ કાર્યનો અણધાર્યો આરંભ થાય છે. મનમાં પહેલેથી જ હતું કે ભગવાન મહાવીરના જીવન વિશે, એમની દેશના વિશે અને એમણે આપેલા જગત પ્રભાવક ઉપદેશો વિશે શક્ય એટલી વાત કરવી. અને એમાંથી પ્રારંભ થયો આજથી વર્ષો પૂર્વે શ્રી મહાવીર કથાનો. ત્રણ ત્રણ દિવસ સુધી રોજ 3 કલાક એ મહાવીર કથા ચાલે. અને પછી તો ધનવંતભાઈ શાહ અને મિત્રોના આગ્રહથી કથાનો એક સિલસિલો શરૂ થયો. શ્રી ગૌતમ કથા, શ્રી નેમ રાજુલ કથા, શ્રી પાર્શ્વ પદ્માવતી કથા, શ્રી હીરવિજયસુરી કથા, શ્રી બુદ્ધિસાગર સુરી કથા, શ્રીમદ રાજચંદ્ર કથા, એમ કથાઓનો એક હારમાળા ચાલવા માંડી. પણ એવા સમયે જો ચિત્ત પર કોઈ છવાઈ ગયેલી પ્રતિભા, જેનો સતત અહેસાસ થાય, જેનો સતત અનુભવ થાય, જેના ચરિત્રમાંથી કેટ કેટલાય નવા નવા મૌલિક વિચારો જાગી ઉઠે, એ ગુરુ ગૌતમ સ્વામીની કથા શરૂ કરવાનો વિચાર કર્યો. અત્યાર સુધી તો એ 3 કે 4 દિવસની હતી, પણ પછી એમાં અર્થો, એના અર્થઘટનો, એના સંકેતો, એની ભવ્યતા, એની હૃદયસ્પર્શિતા, આ બધાનો અનુભવ થતાં ચિત્તને એમ થયું કે આ કોઈ 2-3 દિવસનો મામલો નથી, આ તો કોઈ અવિરત ચાલતી કથા છે. અને એટલે જ ગુરુ ગૌતમ સ્વામીની આ કથાના 22મા મુકામ પર આજે આપણે પહોંચ્યા છીએ. નૂતન વર્ષે શરૂ થયેલી દર રવિવારે સવારે 9 વાગે ભારતીય સમય મુજબ યુટ્યુબ પર આવતી આ કથા આજે ક્યાં કેટલા બધા મુકામો સર કરીને આગળ ધપી રહી છે. આપણે જોયું કે મહાસેન વનના સમવસરમાં બિરાજમાન પ્રભુ મહાવીરે મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમના ચિત્તની એ શંકા, આત્મા છે કે નહીં, એ શંકા કહી અને એનું નિવારણ કરી બતાવ્યું. એ પછી એમના નાના ભાઈ અગ્નિભૂતિ, એને શંકા હતી વર્ષોથી કે કર્મ જેવું કશું છે કે નહીં, અને પ્રભુએ એને એની શંકા કહી અને એનું નિરાકરણ પણ આપ્યું. એ પછી આવેલા વાયુભૂતિએ તો વિચાર્યું કે મારા બંને ભાઈઓએ જેમનું શિષ્યત્વ સ્વીકાર્યું છે એમને તો મારે સમર્પિત થવાનું હોય. અને એવે સમયે ભગવાન મહાવીર આ પંડિતના ચિત્તમાં વર્ષોથી ઘેરાયેલી એક મોટી શંકા કે દેહ અને આત્મા જુદા છે કે એક છે, એ શંકા કહે છે અને એનું નિરાકરણ આપે છે. મારે આપને કહેવું છે કે આત્માની ઓળખ, કર્મનો પ્રભાવ, એ બે વાત પછી આ જુઓ કેવી સુંદર યોજના છે કે એ બે વાત પછી હવે ત્રીજી વાત આવે છે. આ આપણો દેહ અને આપણા આત્મા એ એક જ છે? જેને આપણે દેહ કહીએ છીએ એ આત્મા છે? અને ત્યારે પ્રભુએ કહ્યું કે આ જીવ, આ આત્મા તો આ ભાવમાં કરેલા શુભ અને અશુભ કર્મોનું ફળ ભોગવવાને માટે નવો દેહ ધારણ કરે છે. અને આથી આપણા ધર્મગ્રંથોએ ઘણું માર્મિક પણ લાઘવથી, સંક્ષિપ્તતાથી એક વાક્ય કહ્યું છે, અન્નો જીવો અન્ન શરીરમ. જીવ જુદો છે, અર્થાત આત્મા જુદો છે અને શરીર પણ જુદું છે. એ બંનેનું ભિન્ન અસ્તિત્વ છે. આમ દેહ અને આત્માની ભિન્નતા જાણવી જોઈએ. પણ આપણે જરા વિચારી જોઈએ કે માણસ પોતાના દેહની આસપાસ કેટલું ફરતો હોય છે. આખી જિંદગી એ દેહની આસના વાસનામાં જ ડૂબેલો હોય છે, જેથી એને પોતાના ભીતરમાં રહેલા આત્માનો કોઈ અહેસાસ હોતો નથી. અને એક અર્થમાં કહીએ તો એને પોતાના દેહ તરફ અતિ ગાઢ સ્નેહ છે. એ દેહને ટાપટીપ કરવી, એ દેહને જાળવવો, એ દેહને રોગમુક્ત રાખવો, એ દેહને નિરોગી રાખવો, એ દેહને ચુસ્ત રાખવો, એ દેહને આકર્ષક બનાવવો. આમ દેહ પ્રત્યેની પ્રગાઢ આસક્તિને કારણે વ્યક્તિને આત્માથી એની ભિન્નતાની ઓળખ મળતી નથી અને પરિણામે મોટે ભાગે તો એ આત્માને નામે દેહની જ વાત કરતો હોય છે. હકીકતમાં આપણો દેહ એના કિલ્લામાં કેદ એવી વ્યક્તિ પોતાની અંદર બિરાજમાન એવા આત્માને ઓળખી શકતી નથી. હવે તમે જુઓ વિધિની વિચિત્રતા કેવી આ દેહ તો ટેમ્પરરી છે, આત્મા પરમેનન્ટ છે. પણ ટેમ્પરરીનો મહિમા એટલો કર્યો કે પેલા પરમેનન્ટ તરફ આપણી નજર જ ન ગઈ. હકીકત તો એ છે કે આ આત્મા અનાદિ છે, દેહ સાથે એનો સંબંધ છે અને એમ છતાં એ આત્માને ઓળખી શક્યો નથી. એ મોટે ભાગે દેહ સુધી જ પહોંચે છે. જ્યારે આત્મા શું છે? એ સદૈવ જ્ઞાનરૂપ હોય છે. એ ક્યારેય દેહરૂપ નથી બન્યો. માત્ર ભ્રાંતિવશ, માત્ર ભ્રમણાથી, માત્ર આપણી અણસમજથી આપણે પોતાના દેહને આત્મા માનવાની ભૂલ કરી બેસીએ છીએ. અને અહીં પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીએ આપણને દેહ અને આત્મા બંનેની ભિન્નતાની વાત કરી છે. બહુ મહત્વની વાત છે આ ભિન્નતાને જાણીએ તે. પણ સમજવું એ જોઈએ કે એ ભિન્નતા ત્યારે જ સધાય કે જ્યારે વ્યક્તિ શરીરની અંદર બિરાજમાન અને શરીરથી ભિન્ન છે, શરીરમાં અને છતાં શરીરથી જુદો, શરીરની અંદર બિરાજમાન અને શરીરથી ભિન્ન એવા પોતાના આત્મા પર નજર ઠેરવે. એક અર્થમાં કહીએ તો આ દેહના આવરણને છોડીને પોતાના નિજ સ્વરૂપને પામે અને પછી ધીરે ધીરે એ નિજ સ્વરૂપને પામશે તો દેહ અને આત્માની ભિન્નતા એ જોઈ શકે છે અને પોતાના દેહ જોવા છતાં એની ભીતરમાં રહેલા આત્માને એ પારખી શકે છે. અને એટલે જ એમ કહીએ કે માનવીના દેહરૂપી દેવળમાં આત્મા વસે છે. અને જેમ પ્રભુના દર્શન કરવા માટે મંદિરમાં જવું પડે છે, જિનાલયમાં પ્રવેશવું પડે છે, એમ આત્માના દર્શન કરવા માટે તમારે દેહની આસપાસ ભમવાનું, એની આસના વાસના કરવાનું, સતત એની ખેવના, ચિંતા અને ફિકર કરવાનું બંધ કરીને આત્માને જોવાનો, પારખવાનો અને પામવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને તો જ એ દેવાલયમાં બિરાજમાન એવા એ આત્મદેવના દર્શન થશે. કોઈએ સંત કબીરને પૂછ્યું કે તમે તો કશું કરતા નથી, કોઈ ધાર્મિક આચારો કરતા નથી, તો પછી તમે કરો છો શું? અને ત્યારે સંત કબીરે બહુ માર્મિક જવાબ આપ્યો કે મારો આત્મદેવ જે મારી ભીતરમાં છે એની હંમેશા હું સંભાળ રાખું છું. એ મારો આત્મદેવ, મારા ભીતરમાં રહેલો એ આત્મા એ પ્રસન્ન રહે, એ સંતુષ્ટ રહે, એ આનંદમય રહે, એ ચૈતન્યમય રૂપ રહે, એ હંમેશા હું જોઉં છું. અને જુઓ, આ સમયે આપણને આપોઆપ શ્રીમદ રાજચંદ્રજીના એ વચનોનું સ્મરણ થશે. બહુ માર્મિક વચનો છે. હે જીવ, જગતને રૂડું દેખાડવા, જગતમાં તું બહુ સારો દેખાય, જગતને સારું લાગે, જગતને યોગ્ય લાગે, એમ જગતને રૂડું દેખાડવા અનંતવાર પ્રયત્ન કર્યું, પણ તેથી રૂડું થયું નથી. કેમ કે પરિભ્રમણ અને પરિભ્રમણના હેતુઓ હજી પ્રત્યક્ષ રહ્યા છે. એક ભાવ જો આત્માનું રૂડું થાય, એક જ ભાવ, એમાં આપણે આત્માનું રૂડું કેમ થાય એનો વિચાર કરીએ. એક ભાવ શ્રીમદ રાજચંદ્ર કહે છે, જો આત્માનું રૂડું થાય તેમ વ્યતીત કરવામાં જશે તો અનંત ભવનું સાટું વળી રહેશે, એમ તું અનંત ભવનું સાટું વળી રહેશે એમ તું નિશ્ચયથી જાણ. ત્યારે જુઓ કે જૈન દર્શનમાં આત્માનો કેવો મહિમા છે. અને તમે જુઓ કે મોટા ભાઈ ઇન્દ્રભૂતિ ગૌતમ અને નાના ભાઈ વાયુભૂતિ બંનેને આત્મા વિષયક શંકા હતી. ઇન્દ્રભૂતિ ગૌતમ એ આત્મા છે જ નહીં એમ માનતા, જ્યારે વાયુભૂતિ ગૌતમ એમના નાના ભાઈ શરીરને જ આત્મા માને છે, શરીરથી બીજું કોઈ સ્વતંત્ર આત્મદ્રવ્ય હોય એમ માનતા નથી. આથી આત્માનું અસ્તિત્વ જાણ્યા પછી અહીં આપણે જોઈએ છીએ કે આત્મા અને શરીર જુદા છે. એ વિશે પ્રભુ મહાવીર એ વાયુભૂતિને સમજાવે છે. વાયુભૂતિને તો સમજાવ્યો, પણ આ બહુ મહત્વની વાત આપણે જરા વિગતે જ સમજવી પડશે. આના ઉપર માત્ર ધર્મદર્શનનો જ પાયો નહીં, જીવન આચારનો જ સ્તંભ નહીં, પણ આપણું સમગ્ર લક્ષ્ય, આપણું સમગ્ર ધ્યેય આમાં નિહિત છે. તો સૌથી પહેલી વાત એ છે, દેહ અને આત્મા જુદો છે તે સંદર્ભમાં કે કેટલીય વ્યક્તિઓને પૂર્વજન્મનું જ્ઞાન હોય છે. જાતિ સ્મરણ જ્ઞાનની ઘણી ઘટનાઓ આપણે જાણીએ છીએ. જૈન ધર્મમાં એવા અનેક ચરિત્રો આપણને મળશે કે જેમાં જાતિ સ્મરણ જ્ઞાનની ઘટના જોવા મળે છે. હવે સવાલ એ છે કે જો એ દેહ તો ગયા જન્મનો આ દેહ નથી, આ દેહ તો નવો ધારણ કરેલો છે, તો પછી એને પૂર્વજન્મનું જ્ઞાન કઈ રીતે હોઈ શકે? ક્યાંથી એ પોતાના અગાઉનો જન્મ જાણી શકે? પોતાના અગાઉના જન્મમાં એ કોણ હતો એ સમજી શકે? જેમ ભગવાન મહાવીર એમના કાનમાં કાષ્ઠશૂળ ભોંકાય છે ત્યારે એમને યાદ આવે છે કે પૂર્વે ત્રિપૃષ્ઠ વાસુદેવના ભાવમાં પોતે એક સેવકના કાનમાં શીશુ રેડ્યું હતું. અને એટલે જ પ્રત્યેક ભાવમાં સુખ શરીર અનુભવે છે, દુઃખ શરીર અનુભવે છે, એનાથી જુદો છે આત્મા. આપણે જાણીએ છીએ, બહુ સાદા શબ્દોમાં આપણે સમજીએ કે જેનો જન્મ છે તેનું મૃત્યુ છે અને જેનું મૃત્યુ છે એનો જન્મ અવશ્ય છે. આ મૃત્યુ અને જન્મનું ચક્ર શું છે? તો એમ કહી શકાય કે આયુષ્ય નામ કર્મના ક્ષયને કારણે શરીરના વિનાશનું નામ મૃત્યુ છે અને આયુષ્ય નામકર્મના ઉદયથી મનુષ્ય આદિ સ્થૂળ વ્યંજન પર્યાયોમાં પ્રાણોની સાથે જીવનો આવિર્ભાવ થવો, પ્રાણોની સાથે જીવનો આવિર્ભાવ થવો તે જન્મ છે. અને એટલે જ આપણા શાસ્ત્રો તો કહે છે, મરણમ પ્રકૃતિ શરીરાણામ, અર્થાત મરણ એ દેહધારી આત્માનો સ્વભાવ છે. હકીકતમાં જીવને મરણનો પરિચય વારંવાર થયો છે અને એમ છતાં એ મૃત્યુથી ભય અનુભવે છે, કારણ કે એને મૃત્યુની યથાર્થતાનો પરિચય થયો નથી. જે મહાપુરુષોએ મરણની યથાર્થતાને આત્મસાત કરી છે, જે ઓળખે છે કે આ મૃત્યુ એ તો દેહનું મૃત્યુ છે, એમને માટે મૃત્યુ સમાન બીજું કોઈ ઉપકારી નથી. એ શરીરનું નિર્દોષ આહાર ઔષધ દ્વારા રક્ષણ કરશે, પણ જો શરીરમાં અસાધ્ય રોગ થાય અને યથાશક્ય પ્રયત્ન કરવા છતાં એ રોગનું નિવારણ ન થાય તો સંલેખના દ્વારા પોતાના આત્મગુણોની રક્ષા કરે છે અને શરીરને નષ્ટ થવા દે છે. આથી આ મહાન દર્શન એમ કહે છે કે જીવનમાં જેમ સાધનાના માર્ગનો મહિમા કરે છે, આપણે સાધનાના માર્ગની વાત કરીએ છીએ વારંવાર, તેમ મૃત્યુના માર્ગનો પણ મહિમા કરવો જોઈએ. હવે અહીં કોઈ તર્કબાજને એવો સવાલ પણ જાગે કે આત્મા શરીરમાં વસે છે તો પછી શું આત્મા શરીરને બનાવે છે કે શરીર આત્માને બનાવે છે? કોણ કોને સર્જે છે? આત્મા શરીરને કે શરીર આત્માને? હકીકતમાં આત્મા જ, આ એક વિધાન સમજી લેવા જેવું છે. હકીકતમાં આત્મા જ શરીર બનાવે છે, કારણ કે એ આત્માને સંસારમાં રહેવાને માટે કોઈ આધાર જોઈએ છે. એ આત્માને આ સંસારમાં રહેવું હોય તો કોઈ આશ્રય જોઈએ છે, અને એ આધાર એટલે આપણું શરીર. બાકી આત્મા તો અજર અને અવિનાશી છે અને તેથી જ એ પંચભૂતોનો બનેલો નથી. જન્મ મરણથી બદ્ધ, જન્મ મરણ એ એને લાગુ પડતા નથી, જન્મ મરણથી બદ્ધ નથી. પરંતુ એ તો કેવો છે આત્મા? જૈન દર્શન કહે છે અનાદિ, અનંત અને શાશ્વત છે. હકીકતમાં તો જન્મ અને મૃત્યુ એ તો આત્માએ બનાવેલા શરીર સાથેના સંયોગ વિયોગનું માત્ર સંબંધ રૂપ છે. બાકી જે દિવસે દેહમાંથી આત્મા નીકળી જાય ત્યારે આપણે કહીએ છીએ હવે તો માત્ર મૃતદેહ રહ્યો. આ મૃત એટલે શું? મૃતદેહ કેમ? કારણ કે એ આત્મા વિનાનો દેહ છે અને માટે મૃતદેહ હોવાથી એના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. હવે જુઓ એક બીજી વાત, અને તે સૌથી મહત્વની છે, એ છે કે આ ભિન્નતાને સમજનાર વ્યક્તિએ, આત્મા અવિનાશી છે, દેહ વિનાશી છે, આટલી ભિન્નતાને સમજનાર વ્યક્તિએ પોતાના જીવનમાં જ મૃત્યુનો બોધ મેળવી લેવો જોઈએ. એને મૃત્યુની વિશેની સમજ કેળવવી જોઈએ અને તો જ એને પોતાના વર્ષોનું મૂલ્ય સમજાશે, પોતાના સમયનું મૂલ્ય સમજાશે, જીવનની ક્ષણભંગુરતાની ઓળખ મળશે, કશાયની વ્યર્થતા, આજે દોડતો હતો કશાયોની પાછળ એ વ્યર્થ નકામા હતા, વિષયોની અસારતા, જેને માટે ઇન્દ્રિય લોલુપ હતી એ વિષયો સહેજે હવે આકર્ષક રહ્યા નથી અને વાસનાની ભીષણતા સમજીને એ એનાથી દૂર જશે.
એને જણાશે કે મૃત્યુ તો સૌને સમાન બનાવી દે છે. મૃત્યુને કોઈ ભયભીત બનીને સ્વીકારે છે, કેટલાક ડરે છે મૃત્યુથી અને કેટલાક ભાવપૂર્વક સ્વીકારે છે. મૃત્યુ વિશેની આ મીમાંસા એક સમયે મેં મૃત્યુની મીઠાશ નામના એક વ્યાખ્યાનમાં વિસ્તૃત રીતે છડાવટ કરી હતી અને કહ્યું હતું કે માનવીએ સૌથી વધુ કપટ, છેતરપિંડી કે દગાખોરી કોઈની સાથે કરી હોય તો તે મૃત્યુ સાથે કરી છે. એ મૃત્યુથી ભાગતો હોવાથી જીવનમાં દોડતો રહે છે. અને મજા તો એ છે કે જે મૃત્યુ એને અવશ્ય આવવાનું છે એને એ અનિશ્ચિત માને છે. હકીકત તો એ કે આપણું જીવન એ તો બહુઅંકી નાટક જેવું છે. એના ઘણા અંકો ખેલાતા રહે છે. નાટકનો એક અંક પૂરો થાય, આપણો દેહ વિદાય લે, વળી નવો જન્મ લે, નાટકનો બીજો અંક શરૂ થાય. આમ એક દેહમાંથી બીજા દેહમાં આત્માનું પ્રયાણ થતું હોય છે. એટલે જ મૃત્યુ એ જીવનનું વિરોધી નથી, એ આપણે સમજી લેવું જોઈએ. બલકે જીવન સાથે મૃત્યુનું અતૂટ જોડાણ છે અને એથી જ એ મૃત્યુને આપણે મારક નહીં, મંગલમય માનીએ છીએ. એ મૃત્યુની ઘટનાને આપણે દુઃખદ નહીં, આઘાતજનક નહીં, પણ મહોત્સવ ગણીએ છીએ. આ હકીકતની વાતો, મૃત્યુ વિશેનો દ્રષ્ટિકોણ, એનો તો ક્યારેક આપણે ભવિષ્યમાં વાત કરીશું. પણ અહીં તો એ સિદ્ધ થાય છે કે માનવીના જીવનમાં સૌથી મૂલ્યવાન કોઈ બાબત હોય તો તે આત્મા છે અને શરીરમાં આત્મા હોય તો જ વ્યવહારમાં આ શરીરની કિંમત છે, નહીં તો મૃતદેહને આપણે લોકો ઘરમાંથી વિદાય આપી દેતા હોય છે. આપણે જાણીએ છીએ કે મોક્ષ આત્માને હોય છે, શરીરને નહીં. અને મોક્ષમાં આપણે જાણીએ છીએ કે સદાને માટે શરીરનો સંબંધ છોડી અશરીરી થઈને અનંતકાળ સુધી સ્વસ્વરૂપમાં સ્થિર રહેવું એનું જ નામ મોક્ષ છે. અને આથી જ આપણે આત્માના વર્ણન કરતા શું કહ્યું છે, કેવો છે આત્મા? સિદ્ધ, બુદ્ધ અને મુક્ત કહ્યો છે. શરીરને માટે આવા કોઈ વિશેષણ આપણે પ્રયોજ્યા નથી. અને આથી જ હું કહીશ કે મહાપુરુષોનો અંતિમ કાળ જોજો, મહાન ધર્માત્માઓનો અંતિમ ઘડી જોજો, અને ત્યારે ખ્યાલ આવે કે મહાન વિભૂતિએ કઈ રીતે દેહત્યાગ કર્યો. એની ઘટનાઓ જ તમને મૃત્યુની વ્યર્થતા બતાવી દેશે. આચાર્ય બુદ્ધિસાગર સુરીજી હોય, રામકૃષ્ણ પરમહંસ હોય કે રમણ મહર્ષિ જેવી ઘણી વિભૂતિઓના ચરિત્રો એમનો અંતકાળ આની ગવાહી પૂરે છે. અને આથી તો ફરી યાદ કરીએ શ્રીમદજીના એ વચનોને, બહુ સરસ રીતે ભેદ બતાવે છે કે દેહ પ્રત્યે જેવો વસ્ત્રોનો સંબંધ છે, આ દેહ ઉપર વસ્ત્ર પહેરીએ કાઢી નાખીએ, પહેરીએ કાઢી નાખીએ, તેવો આત્મા પ્રત્યે જેનો દેહનો સંબંધ યથાતથ દીઠો છે, મ્યાન પ્રત્યે તલવારનો જેવો સંબંધ છે. તલવારને મ્યાન ક્યારેક અંદર હોય ત્યારે તો એક જ હોય, પણ તલવાર બહાર કાઢો એટલે એકલું મ્યાન રહે. મ્યાન પ્રત્યે તલવારનો જેવો સંબંધ છે તેવો દેહ પ્રત્યે જેણે આત્માનો સંબંધ દીઠો છે, અબદ્ધ સ્પષ્ટ આત્મા જેણે અનુભવ્યો છે, જેને આત્માનો અનુભવ કર્યો છે, આત્મજ્ઞાની, એ મહદ પુરુષોને જીવન અને મરણ સમાન છે. આમ જો દેહ અને આત્મા જુદા છે અને એ જોઈએ ત્યારે આપણને સવાલ જાગે, પ્રશ્ન થાય કે જો દેહ અને આત્મા જુદા હોય તો આત્માનું કાર્ય શું છે? અને આ સંદર્ભમાં આપણે પ્રભુ મહાવીરની આગમવાણી તરફ જવું જોઈએ. શ્રી ભગવતી સૂત્રમાં પ્રભુએ કહ્યું છે, અપ્પણા ચેવ ઉદિરેઈ, અપ્પણા ચેવ ગર્હઈ, અપ્પણા ચેવ સંવરઈ. આનો અર્થ એ છે કે આત્મા સ્વયં પોતાના દ્વારા જ કર્મની ઉદીર્ણા કરે છે, સ્વયં પોતાના દ્વારા જ એની ગર્હા એટલે કે આલોચના કરે છે અને પોતાના દ્વારા જ કર્મોના આશ્રવનો નિરોધ કરે છે. આમ માનવીનું જીવન એટલે પ્રાણથી પ્રયાણ સુધીનું જીવન. એનો દેહ એના પ્રાણથી શરૂ થાય અને પ્રયાણમાં પૂરો થાય. માણસ જન્મે છે અને વિદાય લે છે, અથવા એમ કહીએ કે એનું શરીર જન્મે છે અને એનું શરીર મૃત્યુ પામે છે. આત્મા શરીરથી જુદો ન હોય તો કોઈ વ્યક્તિ પોતાના સ્વજનના મૃતદેહનો સ્વયં અગ્નિ સંસ્કાર કરે નહીં. આનો અર્થ જ એ કે શરીર જડ છે ને એમાં રહેલો ચેતનરૂપ આત્મા એ અજર, અમર, અવિનાશી અને શાશ્વત છે. આ સંદર્ભમાં વધુ વિચારધારા જોઈએ. એનું કારણ એ છે કે જે વ્યક્તિ દેહ અને આત્માને ઓળખે છે, એમની ભિન્નતાને પામે છે, એ પોતાના જીવનમાં એક નવો પ્રકાશ ફેલાવી શકે છે, એ પોતાના જીવનને તરી જાય છે. એ વિશે હવે પછી જોઈશું.
ખમેમિ સવ્વ જીવે, સવ્વે જીવા ખમંતુ મે. મેત્તિ મે સવ્વ ભૂએસુ, વેરં મજ્ઝ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.